નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જ્ઞાન સહાયક માટેની ભરતી છે મિત્રો, તે જાહેર થઈ ચૂકી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી તેમજ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, એટલે કે ગ્રાન્ટેડ શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શાળા કક્ષાએ અગિયાર માસ કરાર આધારિત જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યા કરાર બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત કરવા અંગેની જાહેરાત આવી ચૂકી છે. મિત્રો, તમે જોઈ શકો છો, માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ જે સરકારી શાળાઓ છે મિત્રો, તેમજ જે ગ્રાન્ટેડ જે શાળાઓ છે તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જ્ઞાન સહાયક માધ્યમિક માટે મિત્રો માસિક ફિક્સ મહેનતાણું ચોવીસ હજાર રૂપિયા આપવામાં આવશે તેમજ વયમર્યાદા ચાલીસ વર્ષની છે. ઉચ્ચતર માધ્યમિક માટે જ્ઞાન સહાયકની જે અ, ભરતી છે મિત્રો, જેમાં માસિક ફિક્સ મહેનતાણું વેતન તમને છવ્વીસ હજાર રૂપિયા આપવામાં આવશે તેમજ બેતાલીસ વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે. વિગતવાર જોઈએ મિત્રો જાહેરાતમાં, તો શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શાળા કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની જગ્યાઓની ભરતી માટે પસંદગી યાદી તૈયારી કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવાની વસ્તુ છે મિત્રો, ઓનલાઈન અરજીઓ અહીંયા મંગાવવામાં આવેલી છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ સુધીની રહેશે, એટલે કે જે ઓનલાઈન અરજી કરવાની જે છેલ્લી તારીખ છે મિત્રો, ત્યાં સુધીની તમારે અહીંયા વયમર્યાદા છે તે ધ્યાનમાં લેવામાં આવશે મિત્રો. તેમજ ઉમેદવારે જે માટે નીચે જણાવેલી વેબસાઇટ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ ઉમેદવારે અરજી કરતા પહેલા વેબસાઇટ પર મૂકેલી ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ, કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. ખાસ મિત્રો ધ્યાને રાખવાનું છે, તમારે કોઈ પણ જગ્યાએ ટપાલ, કુરિયર અથવા તો પોસ્ટ દ્વારા ક્યાંય પણ અરજી કરવાની નથી. રૂબરૂમાં તમારે ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવશે ત્યારે ઓનલાઈન કરેલી અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સની નકલ તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે, જ્યારે તમને રૂબરૂ બોલાવવામાં આવે ત્યારની વાત છે મિત્રો. જ્ઞાન સહાયક માટે અહીંયા જે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની લિંક આપવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટેની લિંક અહીંયા આપેલી છે, H T T P slash B I T dot L Y H S જ્ઞાન સહાયક, તેમજ સેકન્ડરી માટેની જ્ઞા- માધ્યમિક માટેની પણ અહીંયા લિંક આપવામાં આવી છે. નીચે ઓનલાઈન અરજી કરવાની જે તારીખ છે મિત્રો, તે સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારથી શરૂ થશે, એટલે કે ત્યારે તમારી વયમર્યાદા છે મિત્રો ઓનલાઈન અરજી કરવાની તારીખ સુધીની રહેશે. તેમજ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ સોમવાર સુધી તમે અરજી કરી શકશો મિત્રો, ત્રેવીસ અને ઓગણસાઠ મિનિટ સુધી. તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અહીંયા ભરતી જાહેરાત આવી ચૂકી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.